રાજસ્થાન અને મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાંથી બુટલેગર તત્વો અવનવા કિમિયા અજમાવીને વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોનો મોટો જથ્થો ગુજરાતમાં પ્રવેશવા કરવા માટે તત્પર રહેતા હોય છે અને દરેક વખતે દાહોદ પોલીસ પોતાના બાતમીદારોના નેટવર્ક થકી આ બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવી દે છે અને લાખો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોના મુદ્દા માલને ઝડપી પાડવામાં સફળતા સાંપડતી હોય છે. આવો જ કિસ્સો ગઈકાલે દાહોદ જિલ્લામાં બનવા પામ્યો હતો. દાહોદ એલસીબી પોલીસે ચાર અલગ અલગ જગ્યાએ બાતમીના આધારે દરોડા પાડી સરહદી વિસ્તારોમાંથી પસાર થતા મોટા કન્ટેનરો ટ્રકમાંથી લગભગ એમ કહી શકાય કે બે કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. સાથે જ જે ગાડીઓના ચાલક છે તેમને પણ ઝડપી પાડ્યા છે. આજે દાહોદ એલસીબી પોલીસે આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ડીવાયએસપી હેડક્વાર્ટર દ્વારા આ અંગે સિલસિલાબંધ વિગતો આપવામાં આવી હતી. જોઈએ તેમને શું કહ્યું.
દાહોદ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ જે ચાલે છે, ચાલતી હતી, તેના નેસ્ત નાબૂદ કરવા માટે ગોધરા રેન્જના શ્રી અસારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબનાઓએ જિલ્લાના તમામ અધિકારીઓને સૂચનાઓ આપેલી અને આ સૂચના હેઠળ આ ગેરકાનૂની કૃત્ય કરનારા બુટલેગરો ઉપર ધોંસ રાખી અને તેઓની પ્રવૃત્તિ સદંતર ડામી દેવા માટે સૂચનાઓ કરેલી. જે અનુસંધાને એલસી એલસીબીની ટીમ તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનોની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન ગઈકાલે અમારી એલસીબીની ટીમ દાહોદ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેઓને બાતમી મળેલી એલસીબી પીઆઈ શ્રી ગામેતી સાહેબને, અને એ બાતમી આધારે એક શંકાસ્પદ ટ્રક મળી આવેલું હાઈવે ઉપરથી, જેને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ હરિયાણાથી ભરીને ગુજરાત તરફ આવી રહેલા હતા, તો તેને ઝડપી પાડેલું છે. આ ટ્રકની તલાશી કરતા તેમાં કુલ્લે બત્રીસ લાખ બાવન હજાર નવસો ને સાહીઠની કિંમતનો વિદેશી દારૂ મળી આવેલ છે. આ વિદેશી દારૂનો મુદ્દામાલ તથા ટ્રક અને બીજો અન્ય મુદ્દામાલ ગણી જોતા કુલ બાવન લાખ સત્તાવન હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલું છે. તે સિવાય કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કતવારા પીઆઈ તથા અમારી એલસીબીની ટીમ વગેરે પેટ્રોલિંગમાં હતી અને તેઓને બાતમી મળતા એ કતવારા પોલીસ સ્ટેશનની ખંગેલા ચેકપોસ્ટ આવેલી છે, જે મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલી છે, તો ત્યાંથી પણ એક ટ્રક શંકાસ્પદ મળી આવેલું, જે સર્ચ કરતા એની તલાશી કરતા તેમાંથી પણ એકાણું લાખ સુડતાલીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે, જે ટ્રકની કિંમત દસ લાખ તથા બીજો અન્ય મુદ્દામાલ ગણતા ટોટલ એક કરોડ ને એક લાખ પંચ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે પછી જોઈએ તો કતવારા જ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગમાં ચાલુ જ હતી અને તેઓને બીજી એક બાતમી મળેલી, જે બાતમીના આધારે બીજી એક ત્રીજા ત્રીજી એક ટ્રક પકડી લેવામાં આવેલી, જેને તલાશી કરતા તેમાંથી પણ કુલ ઇઠ્યોતેર લાખ બત્રીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે, જે ટ્રકની કિંમત પંદર લાખ ગણતા કુલ ત્રાણું લાખ છપ્પન હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ત્રણ ગુનાઓની અંદર કુલ ચાર આરોપીઓ હસ્તક અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. તે સિવાય જિલ્લામાં આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટેની જે કાર્યવાહી કરવામાં આવેલી તે પૈકી ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફતેપુરા પીઆઈ શ્રી ખાંટ સાહેબનાઓ પણ વિસ્તારમાં હતા. તેઓને એક બાતમી મળતા એક ઇનોવા ગાડી જીજે વન પાસિંગની મળી આવેલી, જેમાં પણ તપાસ કરતા ત્રણ લાખ ઓગણસાઠ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલી છે, જે ઇનોવાની સાથે ગણતા કુલ આઠ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે સિવાય ગઈકાલે અમારી ઝાલોદ પોલીસની ટીમ પણ ઝાલોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તેઓને બાતમી મળતા એક જુગારનો કેસ કરવામાં આવ્યો છે, તેમાં પણ સાત જેટલા આરોપીઓને રોકડા રૂપિયા દસ ચૌદ હજાર એકસો ત્રીસની રકમ સાથે જુગાર રમતા પકડી લેવામાં આવે છે. આમ દાહોદ જિલ્લામાં દારૂ, જુગાર જેવી અનૈતિક પ્રવૃત્તિઓ સદંતર ડામી દેવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ.
તો દર્શકો, આપણે આ તસવીરોમાં જોયા કે બુટલેગર તત્વો રમકડાની આડમાં, મકાઈ મરઘાના દાણાની આડમાં અને અન્ય રીતે વિદેશી દારૂની હેરફેર કરવા માટે અવનવા કિમિયા અજમાવી ગુજરાતના વિવિધ શહેરો જેવા કે પોરબંદર છે, અમદાવાદ છે, આ તમામ વિસ્તારોમાં વિદેશી દારૂની હેરફેર કરવા માટે નેશનલ હાઈવે તથા સ્ટેટ હાઈવે તરફથી આ વિદેશી દારૂના મોટા જથ્થાને ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ એલસીબી પોલીસે પુનઃ એક વખત બાતમીદારોના નેટવર્ક થકી એક જ દિવસમાં, એટલે કે ઐતિહાસિક કહી શકાય, એક જ દિવસમાં બે કરોડ ઉપરાંતનો દારૂ તથા પચાસ લાખનો મુદ્દામાલ અન્ય મળી અઢી કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ તેમજ અન્ય મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સાથે જ આ ચાર જેટલા જે ચાલક હતા તેમને ઝડપી પાડ્યા છે. હવે પોલીસ આ ચારે ચાર કિસ્સાઓમાં તપાસ કરી રહી છે કે આ મુદ્દામાલ કોણે ભરી આપ્યો હતો, કોણે મંગાવ્યો હતો, કોનો શું રોલ હતો. આ તમામ બાબતો હવે પોલીસ તપાસ હાથ ધરી રહી છે અને પોલીસે આ વખતે પણ સાબિત કરી દીધું છે કે ચોર ગમે એટલો શાતિર કેમ ના હોય, બુટલેગર ગમે કેટલો હોશિયાર પણ કેમ ના હોય, પરંતુ પોલીસના ચક્રમાં એ ફસાઈ જ જાય છે અને આ વખતે પણ એવું જ થયું ને પોલીસે અધધ કહી શકાય તેમ કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી ગુજરાતને આ નશાના ગર્તામાંથી બચાવવાનો પ્રયાસ કર્યો છે.